Panchmahal જિલ્લાના ગોધરા સહિતના તાલુકામાં ઈ ધરા કેન્દ્ર ખાતે નેટ કનેક્ટિવિટી ખોટકાઈ જતા અરજદાર ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્રણ દિવસથી ખેડૂત અરજદારો હાલાકી ભોગવી રહ્યા છે. નેટ કનેક્ટિવિટી સર્વર બંધ હોવાના કારણે અને ખોટકાઈ જવાના કારણે ગ્રામીણ વિસ્તારથી આવતા અરજદારોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. નેટ કનેક્ટિવિટી ખોટકાઈ જવાના કારણે દૂર દૂરથી નાણાં ખર્ચ કરીને આવતા અરજદારોને કામ ધંધો છોડી નકલ માટે ધરમ ધક્કા ખાવા પડી રહ્યા છે.
જમીનની સાત બાર આઠ આના ઉતારા લેવા માટે જે ખેડૂત ભાઈઓ વીસથી ત્રીસ કિલોમીટર ખર્ચીને ગામડાથી આવે છે, પણ કોમ્પ્યુટરનું એરર આવવાથી લોકોને સાત બાર આઠના ઉતારા મળતા નથી, એટલે લોકો દોઢસોથી બસો રૂપિયા ભાડું ખર્ચી અને સવારના બેસી રહેશે અને પછી બિચારા વિના મોડે પાછા જાય છે. સરકારને ખાસ આ ચાલુ થાય અને વહેલી તકે ખેડૂતોને મળે એવી મારી માગણી છે સાહેબ.
વારંવાર નકલો માટે આવવાનું થાય છે. સર્વર ડાઉન હોવાથી છકડામાં ઇકો ગાડીમાં બેસીને આવું છું. સાઠ સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા ભાડું થાય છે. આવવા જવાની બહુ મુશ્કેલી પડે છે. રોજગાર ધંધો બગાડીને આવ્યો છું. અહીંયા અધિકારીઓ આવે છે તો સર્વર ડાઉન છે એ બાબતે અમને જાણ કરીને થોડી વારીને થશે, થોડી વારીને થશે એવું રીતના અમને વારંવાર જવાબ આપે છે. તો આ શું અમારો જે પ્રશ્નો છે એ કોઈ સ્વીકારવા માંગતા નહીં. કામ ધંધો રોજગાર બગાડીને અમે આવીએ છીએ તો સર્વર ડાઉન તરત એ થાય એનો અમે એ માનીએ છીએ.
નકલો નીકળતી નથી, સર્વર ડાઉન હોવાથી નકલો મળતી નથી. અમારી સર્વર રેગ્યુલર ઝડપી ચાલુ થાય ને મળે સમયસર અને ગ્રામ્ય કક્ષાએ મળે તો સુધી અમારા ધક્કા આટલા દૂર વીસ કિલોમીટર દૂરના ધક્કા ના ખાવા પડે. ખોટા નાણાંનો સમયનો બરબાદી થાય છે અમારો.
છેલ્લા ત્રણેક દિવસથી નકલની કામગીરી સર્વર બહુ ધીમું ચાલે છે અને ત્રણ દિવસથી તો ચાલતું જ નથી, તો અરજદારોને બહુ તકલીફ પડે છે. બહુ ગામમાંથી દૂરથી આવતા હોય છે, ભાડું ખર્ચીને એમને બી સમયસર નકલો મળતી નથી અને આ વહેલી તકે આ સર્વર ચાલુ થાય અને લોકોને લાભ મળે, બસ આટલું કેવું છે.